ગાંધીધામ ખાતે આવેલ પોસ્ટ વિસ્તારમાં ગુરુકુળમાં સતત પંદરમા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુકુળ કા રાજા ભગવાન ગણેશજીના સ્થાપન અને બાદ પૂજા અર્ચના, આરતીના અનેકવિધ કાર્યક્રમો યોજાયા. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ઉજવણી સાથે હર્ષોલ્લાસ સાથે ભક્તિમય વાતાવરણ છવાયું છે, ત્યારે કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ ખાતે આવેલ પોસ્ટ વિસ્તાર ગુરુકુળમાં પણ સતત પંદર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુકુળના રાજા ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપન પણ કરવામાં આવી હતી અને શનિવારે સાત સપ્ટેમ્બરથી તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુકુળ કા રાજા ઉત્સવમાં સર્વ ભાવિકો જોડાયા હતા. ઢોલ, નગારા, ત્રાસાથી ભગવાન ગણેશની મૂર્તિને પંડાલ સુધી લઈ જવામાં આવી હતી, જ્યાં શાસ્ત્ર પૂજા વિધિ સાથે ભગવાન ગણેશને બિરાજમાન કરવામાં આવ્યો હતો. પ્રભુ ભાવિકોએ પ્રભુની આરતી ઉતારી દર્શનનો લાભ લીધો હતો. પાંચમે દિવસે આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમોમાં બાળકો માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સુનિલ નાયક, સ્નેહા બીટ્સના સથવારે મ્યુઝિકલ હાઉસી અંતાક્ષરીના કાર્યક્રમનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ગુરુકુળ વિસ્તારના સર્વે ભાવિકો આ ઉત્સવમાં જોડાયા હતા એમ ગુરુકુળ ગાંધીધામના અગ્રણી કિરણ આહિરે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં વિસ્તૃત માહિતી આપતા જણાવ્યું હતું.
આને પૂછવાનું, અમે ગુરુકુળ યુથ ક્લબ છેલ્લા પંદર વર્ષથી અહીંયા ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. દર વર્ષે ઉત્સાહ અને પ્રેમ અને ઉલ્લાસપૂર્વક, ધર્મ ભક્તિપૂર્વક સરસ આયોજન થાય છે. અમારું ગુરુકુળ યુથ ક્લબ બહુ એક્ટિવ છે. આખી સોસાયટીના બધા લોકો સાથે મળીને અમે આયોજન કરીએ છીએ અને પાંચ દિવસીય અમારો કાર્યક્રમ હોય છે. એમાં દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, એમાં બાપાની ભક્તિ થાય છે અને અમારા વિસ્તારના જે નાના નાના ભૂલકાઓ બાળકો છે એમના માટે અમે કાર્યક્રમ રાખીએ છીએ, જેમને એક સ્ટેજ આપીએ છીએ અને એમના થકી એમને એક ચાન્સ મળે છે પોતાનું પરફોર્મન્સ આપવાનું. ડાન્સના પ્રોગ્રામ હોય છે, મ્યુઝિકના પ્રોગ્રામ હોય છે, ગીત સંગીતના પ્રોગ્રામ હોય છે અને આ રીતે પાંચ દિવસ ઉલ્લાસપૂર્વક બાપાની ભક્તિ કરીએ છીએ અને ભક્તિ અને સાથે સાથે આવા કાર્યક્રમો થકી એક સરસ માહોલ ગુરુકુળ યુથ ક્લબ દ્વારા ઊભો કરવામાં આવે છે અને આખી સોસાયટીના લોકો આમાં સારી રીતે જોડાય છે. જય ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપા મોરિયા.